લાઈ આવતો નહીં, કશું કરતો નહીં, આખા માર માર કરો. પછી કરતો જો હમણાં પાહો આવશે, કોઈ કરતો કરતો નહીં. નાખીને જો શીખર શું કરતો જ નહીં, આખા ફળ ગોમમાં ચોટી રહ્યા, તો બેસી રહ્યા, કઈ કરતો કરતો નહીં.
એકલડી પરણાઈ માં મને મને એકલડી પરણાઈ.
હા, ત્યાં ઘઉં ક્યાં કરા? હા, શીખર તાર બાપ તો શીખર તો જ્યો હો. માં આવશે એવું કરો છે પાહો. હા, હું કાઢી દે. વાહ,
આ તઈ જઈ શિકાર. આ તને કીધું નતું મેં ખેતરમાં આવવાનું?
ત્યાં શાક ને બેક નતું કરવાનું છે તો પણ આવા દયણો બયણો હુકવવાનો હતો.
આ સોળી જન્મી તારની તો હપુ ખેતરમાં જ આવતી નહીં. બધું હું મારા માટે વવરાય છે.
તમારા માટે પણ હોય છે નતું શાક ને બધું વાળવાનું બાળવાનું કચરો બચરો
તે એટલું ઘરનું કરીને બેસી રહેવાનું.
ઘરનું કઈ છો બે હજુ નવરી થઈ નહીં.
આખો દાડો નવરી જ બેઠી હોય ને શું કરી?
ચોકડા બધું નહીં ખૂન કરો તારા ઘરના બધા ગહેરા.
આખો દાડો ઘેરા ઘેરા ખેતરમાં જેટલું વવરાય છે નવી ખેતરમાં હપુ તો આવતી નહીં.
વાહ, આવું તો કરો, વાત કરો.
એટલે જો બધું હમું રખાય.
હું આવું બોલો તે તો અમે અમે આ છોડી આવી તાના બહુ માર માર કરો.
હમું બોલે જતી રહે હેડ.
મારો હું જતી રહ્યા હોયથી જતી રહેતી હોયથી રે હેડ અત્યારે હેડ આપણે નહીં રહેવું.
હમું હમું બોલી હતી આવતી જ ના હેડો હેડ.
હેડ કરજે કરજે ઓય કર
અમે તને હું કરાવી તું ખેતરમાં જતી રહેવાથી.
નહીં રહેવું જા.
અરે દુખડામાં પૈણાઈ મામન.
લે શાંતા મમ્મી કોણ રોવા જોઈએ?
આ આપણી જોડે હું થયું બેટા તને રોવી?
એટલે આપણે શાંત
ચમ માર માર કરે?
કલડી પૈણાઈ.
ઓ
કોઈ બેટા શાંતા
તમારા જમાઈ આપણે માર માર કરો.
પણ મારો વગર વકે તો
એમને માં સોરી કી જન્મ છે તારનો માર માર કરો.
હું આપણે એમ મેલવાઈ કોણ પાછા
હું તો નહીં જવાની કર. ઈવન ઈવન જરૂર હોય છે આવશે હોય, હું તો નહીં
લે હે ને ઠપકો આલ લે જમાઈ. બે જે હકીના બે બધું વાત કરજો. હું હકીના કોઈ ખબર પડતી નહીં.
હું તો નહીં જવાની કર.
કોઈ શાંતા કહેજે.
તમાર જમાઈ માર માર કરો. હું થયું બીજું તો
પણ હલો મારો વગર વકે તો
એટલે
તે કોમ કરાવતી નહીં. તમાકુ આવી પંદર વીઘા છે, આખો દા મારા ઘરનું કરવાનું કે એનું ખેતરનું?
અરે શાંતા બટી જમે ના મારે, જમે તો લાડ કરતા હશે.
હું લાડ ગઈ એવા લાડ આ પીઆઈ નહીં મારતા.
લે બેટા મારી તમ હા, કોને મારી મારી તો પિયર બહુ તો ના બોલો ભોણે.
હું તો જવાની નહીં, જો કહી દીધું એવું કોમ છે આવશું હોય.
લેતા આપણે બે સોતાન લઈને જઈએ.
જમાઈને ફોન કરો ને નીરવ હોય આવી. લ્યો, કહી દેજો રિંગ વાગે.
તું બોલ ના, મને નહીં બોલ તો માર માર તો અવળું કહેવાય તો તું કે.
હલો,
હું જા
હા, સોનતા છે મારી હતી તમે?
તે મારું તાન છેતાનું બધું કોમ બમ કરાવતી નહીં.
પણ એ ખેતરનો કરે ઘેર ભોણિયો તાકાત પર રોધવાનું ઘરનું કરે.
તે એકલી કોઈ નવાઈ નહીં રાખે છે, બધા નહીં રાખતો તોય શેતીનું કરી.
તમે તમે એમ કરો, તમે હોય આવો.
હું તો તોય આબાદ નહીં મેલી દો
મેલવા નહીં આવીએ, તમે હોય આવો.
તો માર તો નહીં જોતી તાન
તમે નહીં જોતી એટલે
આવશે.
તમે હોય આવો ને, તમારે કોમ
હું તો તોય આબાદ નહીં, મારે નહીં શેતીનું બધું કરવાનું ભાઈ.
એ તમારે જે કરવું એ કરો, પણ તમે હોય આવો. હાલ ના
હા હું તો મેલું કશું આબાદ નહીં, ફોન મેલું.
ફોને તો ફોન કાપી દીધો કે હું નહીં આવતું કીધું.
હાલ તો રવા દે તાનું.
હો નહીં, આ બધું થોડી હોય પણ ખાવાનું છે આપણે તો આપણને ભારે હતા.
હવ હવ રાખો તાન.
હા
હાલ સોન બંધ બધું ભરવું પડે. હા એ જતી નહીં તો બહુ વખો પડે. આમ તો સોન ને ઘરનું બધું કરતી, ખાલી શેતીનું એકલું મારે કરવાનું હતું. હાલ લાવવું જ પડશે. આટલું સોનમાં વાળી દઉં પછી જ જવું. આ તારે શું કરે આ બધું મારું
એ સેલે રે પરણાયો બાપાએ હાવ સેલે રે પૈણાયો.
જતા ના તો ગાય ભરી દે રહી. આજના જઉં લઈને આવતો રહું. હો પડી બધું. મારો આવતા પેલા જ મને આરું આડું થઈ નીકળ્યું, સારું કોઈ અવળું ના થાય. આવતા એવા જ સેકન્ડ કરાય છે મને આરાય.
માં તો આવી પેલા
હો બેટા આવી.
હું તો નહીં જવાની.
તો ઘરમાં શું છે?
શાંતા ના આવે, જતું રહેવાનું શાંતા. બાબા કે જતો અહીં આવો.
હા, જમાઈ દાદા આવો.
વાહ
એવું
બરાબર.
આઈ ગઈ હોય લ્યો દોડ્યા આયા.
શાંતા પોઈન્ટ બદલાય
એ પોણી પડતા જા.
તું તો આકા એ ચોરી મેકલા હતા.
શું કરવા આયા હોય કર
યાર એવું કરવા
પિયારી પર હવે પિયારીને પૂછવા માંડે. આમ તો અત્યારે પેલી મારતા હતા.
મારે છોડી મારે ચિંતા કરવી જ નહીં.
ફોન તો કીધા સોળી સોળી કઈ મારતા હતા.
જોઈએ તું બેહરે તોય તને ખબર પડતી નહીં. આ જોઈએ મારે છોરી જોઈએ બધું કોઈ ભલાવા
કોઈ ભલા આવે છે. શું ખાવા આયા? ના પાતા કદી નહીં લાવી.
ફોન તો કહેતા હતા ને કે સોળી સોળી કઈ મારતા હતા માં થોડી.
શું ખાવા દોડ્યા આયા?
જે કોઈ મૂળ લેવા આવે કોઈ કામ નહીં કરવાનું તો બધું વાયુ છે
તું કેમ આવ્યું કરો તો ભૂત નહીં આવવાની.
આવવું જ પડશે ના કોણ કરાવશે?
એ તો એ તો શાંતા બટી એ તો થાળી હોય તો બે વાહન પકડી તારે
હું તો નહીં આવવાની. ખા પકડો પકડી અને કૂટો કૂટી, હું નહીં જવાની હવે.
હું તો નહીં યાર હોવાનું, નકર હું તો મારા છોડીને લઈને જઉં પછી.
ચોરી તો નહીં આવી કે મહી નાખવા લઈ જાવી હે?
કશું મહી નહીં નાખતો.
બસ ખબર હતું બંધા દારૂ પા પીવા માંડે.
આ બધું નહીં હાથવતા આવે.
હાચવતા
તમે તમે દારૂ પીવો?
તાન
તમે કીધું આવું.
આમાં થોડી કેમ ફોન નહીં?
એટલે એ તો એમનો કે યાર.
એમને નહીં ગયા દારૂ પીવી.
આબુ પર જવું કીધું.
હું તો નહીં આ બારે તમે કહી દીધું.
આબુ પર છે નકુલ કરશે, બેસે બેસે બધું નહીં હાથવાનું.
તે જુઓ કહેતા હતા કે હું બધું કર્યું.
એ મેહુલજી, હેડો ખાવા.
સોનતા રોટલા થઈ ગયા?
હવે હેડો ખાવા મેહુલજી.
જતા ને જતા આવો.
હાલો, તમારે નહીં જમવાનું?
હું આવું, તમે પેલા જમી લ્યો.
ના ના યાર, હાલો કે તમે.
ના, તમે જમી લ્યો પેલા તો.
હાલો તમે જાઓ. હા જોઈ આપણો.
ના સોનતા આલજે ખાવાના.
કાહ.
ના ના, મારે જોડી બે હાથ ખવડાવું.
બસ કાહ.
ના સોનતા, ધીરે ધીરે આલજે ખાવાના.
ઓય બેહો.
તમાકી
એ તો કોઈ ગાડી ના જાય એટલે ખાવાનું.
તમે એવું જમવાનું બનાવ્યું?
જમ્યું?
ઓ હવે હારું શાક ને બે બહુ શીખું કર્યું તો હારો તાપ તાપ થઈ ગયો.
શીખવું હતું ને?
હો, આ મોકલો ના, શું કરો?
એ તો ભાઈ
એ તો પછી આવજો તો.
હા.
પછી આવજો.
એ તો ફેરથી રોટલા ખાવા આવજો પછી આયો.
ના ના, આખા તો રોટલા ખાવા નહીં આબુ માર.
હા તો
હવે તાપ તાપ થઈ ગયો, બહુ શીખું શાક બનાવ્યું.
જોવાનો એથી.
ઓહો, હવે એવો મારે મને ખબર હતી, મને આડું ઉતર્યું એટલે ખબર છે કે કોક તો અવળું થાય. બહુ મારે આખા તો એકલો નહીં જવું, ગમે તે બે ત્રણ જણા લઈને જવું, એકલો ના જવું હોય. હારો બહુ માર્યો.